સારું છે ને આજે સારું ફેસરો હું જોતો કે લે તે આપણે પેલા હાથમાં ઓળા નહીં ઓ એટલે ચાર વાગે આવી રહ્યો હારો હું પીવા જ ગયો તો હું તો સ્પેશિયલ તે એટલે આઈને બેઠો પોટલી ફોડી પીતો તો હાડા બાજુમાં જ બાવળિયામાં હાડા જુગાડિયા બેઠેલા તા જોવો તો હા ઢગલો રૂપિયા હતા અને હાડા ઓમે ફટ ફટ પત્તો ફેંક આમ એક જણા તો હાડા લાગેલા ને તે જબરજસ્ત પૈસા લાગ્યા યાર.
હા હા ઓવો પેલી બાજુ. હા તે પછી શું થયું? હા તે પછી તે પછી શું કર્યું તું? હા
તે મારા હાડો વિચાર આવી ગયો સાત તો
તમારે એવું રમવું છે એમ?
ઓહો આ તો જુગાર કીધું રમી ગાલ લે આપણે જતા રહીએ.
પણ ના યાર એમને ના રમાય, હારી જો તો તમે એટલા પૈસા શું કર્યો?
અરે આ હારી ગયા તો જ્યાં પણ આવી જશે ને તો માલા માલ થઈ જવું આમ અમે રૂપિયોમાં રમશું બરોબર કા?
હા એ તો છે.
તો આપણે જતીનભાઈને કીએ બરોબર,
લેરો તન હું એ આવું. હા તો લેરો તારી હોનો થઈને એ બધોને કીએ આપડે.
પછી પેલા ડોહો છે ઈવન કીએ બધાને લઈને જઈએ.
હા લેરો તને આપણે એમ કીએ.
લે હેડો તાન હેડો. જનકભાઈ આપણે હાલ તો ત્યાં હશે હારી ઠંડી જબ્બર લાગે નહીં આ શિયાળાની.
હા લાગે તો છે યાર, પણ શું કરવાનું?
જતીનભાઈ ઓય શોખ આ હેતરમાં કહેતા હતા તે ઈવન હેતર છે બધા જોઈ મી તો હારું ભારી નહીં ઈવન હેતર.
ઓ ભાઈ ઓને તો આ બાજુ ઓરી પાણ છે કોક હેતરી ઓને.
હા હાથમાં તે કરકરતી ઠંડી પડે છે ને તે આમ ખખડી ગયા ને એવું થાય છે યાર, શું કરવાનું કેજો.
હા ને યાર, હું તો શેટર પહેર્યો નહીં યાર આજે તો.
ઓહો બૂમ પાડો તે જતીનભાઈ નું હેતર છે બાદ છે ઓમ છે કે ઓમ છે?
હારો યાર બધી બાજુ હેતર હતો કે શી હું અહીંયા ભૂલી ગયો છું.
આમ હારું હેતર તો જોયું નહીં.
બૂમ તો પારો તે બોલી ગયો તો.
બૂમ પાડ્યું
હા બૂમ પારો તો એ તો બોલી જો હી કણ.
ઈવન તો પાછા જતીનભાઈ કેવા પડી કે જટલો કહું.
ના ના જતીનભાઈ કયો ને ગરમ થઈ જઈએ તો પા.
ઓહો પાછા નકર તતરાઈ દે આપણને તો પાછા.
હા બૂમ પારો તને.
ઓય જતીનભાઈ,
આ હારું કોણ સાથે અડધી રાતે હારું બૂમો પાડે છે? આ હારું જોવા દેજો મને. ઓ આ તો અમારા વિક્રમભાઈ આયા. ઓ જનકભાઈ કયો.
હા
અરે યાર તમારો તો યાર હેતર નતું ભાડ્યું અમે તો હું યાર આ તમારો પોતાનો બોર છે ચાણ રાખી તમારે તો.
અરે યાર આ આપણો કૂવો, હા આપણો બોર છે યાર. પાણી યાર પાણી આ તો હવારે લાઈટ આવે છે કે એટલે અત્યારે કીધું હોશ કરી આવું.
હા પણ તમે તો યાર ભાગ ના રાખતા, જમીન ને બધું શાણ વસાઈ દીધું છે
હા વસાઈ લીધું ને યાર ભાગમાં વિક્રમભાઈ અત્યારે બધું આ બધું છે ને.
એવું છે?
હા હા કયો
હું કે તમે તમારા પણ જનકભાઈ બે થોડા કોમાં આયા છીએ તે વાત કરું કે ના કરું?
કયો.
આમ
અરે બોલી રહ્યો યાર, જે હોય બોલી રહ્યો.
કરો તો એવું હતો કરો કરો આપડે વાત તો.
બાજુનો પ્રોગ્રામ રાખ્યો છે.
અરે હેડો આપણે યાર નાનપણથી શોખીન છીએ
જુગાર
હા રૂપિયા તો શું કે ગુજામાં
ના તો. અરે પૈસા કેટલા પૈસા જોયું? હાલ તો ખેતરમાં આવ્યો છું, વીસ રૂપિયા પડ્યા ચાલે.
હમ વી ના સાલી યાર, વી માં તો કોઈ મેળ
વી તો ના ચાલે કની.
હા તે
ના આવે, લેવા પડી પાંચ છ હજાર રૂપિયા.
હા તમે
આજો ને દોરો.
દોડો તો થોડા એમનેમ લેવા પૈસા પણ એના લેવા પડે.
અરે મૂકી દે એકણ હું
તે ના હોય તો એક કામ કરજો જતીનભાઈ, દોડો માં ના આલો તો પૈસા તો હું કરી આલું
તા પાસે છે પૈસા.
હા
તમે, પણ
હા તે
કરીએ લે.
જો દોડો કેટલાનો છે પેલા કયો મને, કેટલાનો છે એમ કયો.
અરે લેજો લ્યો. ઓમ છે દસ હજાર નો, પાંચ હજાર આલજો.
હા
લ્યો લ્યો.
પાંચ હજાર. પણ જો એટલે વીસ જ મારવો છે તમારે.
ના ના યાર, આ તો હું જીતે કે પાછા લઈ લેતા પાનથી.
ગીરવા રાખ્યું છે. હા
પણ જુઓ દ હાલ પોસ બોલ્યા છે તે પોસ જ મળી. પણ અને જુઓ તારે વાયદો કરો કેટલા દાડાનો?
એ આપણે પોચ દાવામાં પાછો
આજનો પોસ દાડામાં પોસ મોન છઠ્ઠો દાડો થશે ને તો દોડો નહીં આલો.
હું જીતે તાત્કાલિક તારા પૈસા પોચના દસ મળી જાય.
હારું જનકભાઈ, હાલો દોડો તો હાલો જબરો છે.
હા
લા એ રાય દસ નો કીસે, પણ મન તો પંદર વીસ નો લાગે સારો. એ હાલ તો હાલ દઈએ હોન તો આપણું એ થઈ જાય કે પોસ હાલ દઉં.
ઓહો હારો આ તો. હા હો આલી દો આપડે. હું ઓને કરી ગલ લે. હો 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 હો
ઉભા રહો તમે, પોસ હાલ દઉં ઓન દોડા ઉપર, બરોબર કે? સારું.
અરે પાકીટ જબરું
એ ઉભા રહો કે યાર
આ
રાખો છે યાર,
તમે એમને ના ડાય
યાર હોય એનું નહીં, આ વિદેશી પાકીટ છે. હા, સ્પેશિયલ અમેરિકાથી મંગાવેલું છે.
જેમ તેમ નહીં યાર.
અડવાન ના એમને ડાઘા પર. ઉભા રહો, તમને હું પૈસા આલું યાર.
ઉભા રહો કે યાર, આપું જ
જોવા
ઉભા રહો કે યાર,
તમારું.
દે યાર.
આખો કે જોવાય ના યાર, મોય કોકની મિલકતમાં તમારા હાથ ના ખાય યાર.
તને યાર કોકની વસ્તુ ના જોવાય એમને યાર.
તાણી ઉભા રહો, તમારા દોડો પેલા હું ઠેકો ના મેલ દઉં.
તે આ
ઉભા રહો.
જોજો યાર, આ તો ચોર લાગે છે મને.
એ જનકભાઈ, આ ઓહન મારીને આ પાકીટ પાડ લે હું.
બોલો.
આ તમારા રોકડા પોસ હજાર બરોબર ગણી લેજો, બરોબર?
ના યાર, એવું ના કરાય.
પછી
હા ચલો હેડો આપડે જઈએ.
પોચ જ દાડા, છઠ્ઠો દાડો અમારો, દોડો નહીં મળે.
હા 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 ઉભરો, હું યાર પૈસા મૂકી દઉં.
લેડો તાણ રંબા. મેં કીધું કે તે જોજો આમાં મેલજો ને કેતા ના કે આ બે મને લઈ લીધા
કીધું યાર નહીં યાર.
ઓવર
પાછા.
આ તમારું હું નાખી યાર?
ના મેં સોલ લાગે તમે.
અરે સોરઠ છો કે?
આ હારી મગફળીઓ કોક સૂંટી જાય છે ને હારું કૂણ સૂંટી જાય છે, કોઈ ખબર પડતી નહીં. રાતોમાં આવે છે કે દાડામાં આવે છે મારા દિયોરો. હારા હેઠા પર કોક દેખાય છે તે આવું તો શું શિયા દેખાય છે, મારા જોવું પડે. એ તો નહીં સૂંટી જતા. આ તો જે હોય હા લાકડી ઝટેડું હોય ને ભોડામાં ને ભોડામાં.
એટલે વિક્રમભાઈ
એ
એ
આઈ ગયો જો, હું કેતો તો આયો કે આ
કોણ છો?
આ ડોહો
આ
અલ્યા આ તો વિનાન છોરો છે.
ખતરનાક ડોહો છે, આ
અલ્યા
અરે આ
તો ગોમનો પાછો.
તું આ તો અલ્યા
વિઠાભા
અલ્યા વિઠાભા,
બાબા
હાથ મિલા, આ તો કાંઈ ડાકેલો માણસ છે.
ઓહો આ તો ગોમમાં
દેખાઈ જાવ છે ને યાર આ
આને
ખતરનાક ડોહો છે પાછો.
તો.
અંધારામાં આવે ને તો જોઈને આવવાના ઇલાકામાં પાછું,
ઓમ રાખો
હા હા બાબા,
નકર લાટરી બહેરા ઢીલા થઈ જાય પાછા,
ના વિઠાભા, અમે કોઈ મફરો બફરો ખાવા નહીં હા તમારો.
ચોબડો વેચવી લો થઈ જાય પાછા.
કે હોય એવું કરો તો એ અડધી રાતે
કીધું અરે મફળીઓ કોક છૂંટી જાય છે મારો દિયોર.
બે ખાવ
ના મારે એસી મણ લેવાની છે મોયથી
ઓ
પણ બે ખાવા દો
તાણ. ના
એ
મારે.
એક મફરી એ નહીં ને તાણ.
આ મારો હાળો ડોહો લાકડોમાં જહ ને મરે તો એ હાળો કોઈને મફળી નહીં ખાવા દે.
તે શું ઉપડ્યા છો
એ
સાજે એવો છે યાર આ.
તે?
વિક્રમભાઈ, આ તો હારો ગંધાતો છે પાછો.
આ તો ગોબરો છે, તતાઈ દાય તો નાય
ઓહો
એ હું ઘૂસપૂસ કરી છે
છે. અલે આવી ઠાપા તમારી વાતો નહીં કરતા અમે તો. આ તો
તાણ?
વાત જવાન છે યાર આ ગાડી.
અમારા જવાન છે કે એટલે એની વાતો કરીએ છીએ. તમારે આબુ છે?
શું ઉપડ્યા છો તે?
પેલામાં જઈએ છે, આબુ છે?
ચોકણ જવું છે.
ગંધાતો છે. અલ્યા આ તો જોક લે હાળો ડોહલો તો યાર સાપ ગંધાતો છે.
આ લેટ આવે છે લે.
અમે ગંધા તો છે, તમે
આ તો મારો હાળો ગોબરો છે.
આ તો હારો
કીધું એવું છે.
ટાઢ એવી
ગુંગાય ખાય છે.
ગુંગાન હાળો ત્રણ દાડે ના હેસા તો.
પડે છે ને બાપ, શરદી થઈ ગઈ છે.
જો ક્યાં ગુંગા લડી રહ્યા છે.
શું ઉપડ્યા છો તે?
આ ફોન બતાવ.
તમે વેગરું રા નકા લાફો મેલ્યો હમણાં દિયોર.
ડોહા પાસે તો ફોન એ છે લે.
ઓ ભરો, મને જોવા દેજો.
તમાર પાસે છે દિયોર?
એ આજ તો ફોન નું બોન બધું લઈ લેવું તું જો.
શું ઉપડ્યા છો લે?
એ વિઠ બાબા
લેવાનું છે.
શું કરવા
શું છે ફોન?
બચ્ચો રંબા આવું છે?
આબુ છે આપડે પેલા વલ્લજી છે
છે બાજુ ઉપડ્યા છો તે?
પેલી બાજુ
બાજુરમ.
મારા દિયોરો જોજો જતા ઈ કને તમારી હગલી રા છે ઈ કને
શેમ શેમ હું થયું વિઠભા?
કોણ?
એ વી હગલ્યો બગલ્યો અમે નહીં બી વાતા.
તાણી
હું એટલે હગલી નો મતલબ હું છે?
ઈ કને તો અલે હા ખાક દિયોર નકા સા પોટું છે હમણાં.
ઝપો કે યાર વાત કરવા દે કોક
ભરો કે યાર
તાણી
કોક હો હ હમ ઝપો કે યાર જતીનભાઈ ઝપો તમે.
કોક
આ હમણાં આ હમણાં ઝટડી ગયો હમણાં હઈને હાલ ઘરી જપતું નહીં તે.
એ વિઠાભા ઝપો. એ જતીનભાઈ નાટક નહીં કરો, આપડે હજી તો મોડું થઈ ગયું છે એટલું તો વિચાર.
કોક સહી યાર, ઉપરાના કોક સહી યાર. શું હતું?
ઉભરા કે હું છે?
ઓભરો ઓભર હરખી રીતે નકા લાફો મેલ્યો હમણાં.
એ
બે જાવ ના
તાણી બધા ને છું
ના
બોલો
ઉભરા.
હા
વિધવા, બોલો,
તાણી
બોલજો હું હતું ઈ કન્યા?
શું હતું?
ઈ કને તો ચૂડેલ રસા પાછી
એ એ
એ
ધ્યાન રાખજો.
એ જનકભાઈ મને તો યાર જબ્બર બીક લાગે છે ઈ તો.
હા, અરે
અરે વિક્રમભાઈ,
ને માર નહીં હાબુ રમવા.
હું છું યાર.
એ વિક્રમભાઈ, આ
ના
હજી કહું
તો હારો ફેંકું છે. આ ડોહો, આ ડોહાન વાદે યાર હું થઈ.
હમણાં યાર મોને ના યાર ઓની વાત આમ.
હજી કહું છું મારી વાત
એ હા મને તો તાવ આવી ગયો.
અરે
હોભરો, જતા રહો
અરે એ મને
કશું નહીં યાર, પણ
પાછા ઘેર.
અરે
એ હું જાઉં છું.
અરે કશું નહીં યાર, કશું નહીં એવું કને.
ડોહા હુકા બીવરા, છોકરું મરી જાય.
જબરા હોય તો જો, મારા તો બાપાનું શું જાય છે?
એ માર નહીં હાબુ.
મારે આવું પડે અમારા.
અરે નહીં, પણ હું બેઠો છું ને યાર, કશું
હું તો ના આવું હોય તો
ના
નહીં સુડાલ બુડેલ.
મેલાઈ છે થોડું પેન અગી જવા પીરું થઈ જવા.
માં તો આવી ઠોબા આવતો જ હું તો આવ્યો, મને તાવ આવી ગયો.
તમે મને પાંચ હજાર આલ્યા છે, પછી મારે કરવાનું હું પાંચ હજાર લઈ રમવા ના આવો તો
હા જઈએ ડોહાન લઈ લ્યો કે
હું છું ને યાર, ના લાગે બીક.
આવું પડે તમારે.
તમે તમે પહાણ જ રહેજો.
મારે તો પેલા વખત જ ધોતિયું પીરું થઈ ગયું છે.
હા હા, હું છું યાર. આ ડોહો તો એમને ખાલી બીવરાવે છે બધાને.
આવું હવન આજુ લૂંટી લેવાના છે આપણે બેવાને. તમારી હું
પણ મારા
પેલા વખત
આલું છું પૈસા યાર.
અરે યાર, હું છું આટલો કોપો નહીં તે.
હા થાપટ પેલા વખત જ જોતો ને તે ભેટી થઈ ગઈ, તે ધોતિયું પીરું થઈ ગયું તું દિયોર
એના ધોતી યાર પીરું થઈ જાય તાર વિઠાબા.
થઈ ગયું તું એટલે કીધું ભાઈ.
અરે મરદ મોણા બેઠો છે ને તમે હું ચિંતા કરો છો યાર?
એટલે હેડો તે મને તો શું વાંધો છે? એટલે હેડો હેડો.
તારા પૈસા છે? આ ફોન મને આલજો તાર.
અરે ફોન કરવા મેલ દે, હેડો ને ભાઈ, લે હેડો.
હેલો, હું એ આ
હેડો, હું બેઠો છું સાહેબ.
હેડો
વિક્રમભાઈ પહાડ
એ પેપરું તો આવીએ જ. બાબા દિયોરનું આવ્યો તો શું, પણ જો ફરીથી ધોચું ના બગડે તો સારી વાત છે.
એ હેડો.
તમે હું બીવો છો?
જે
શું નહીં યાર, હું
બેઠો છું હું
થાય જોયું જાય. હેડો ને
લઈને આવ્યો છું તો વાઘ જેવો છું ને.
યાર.
ડોહા હું ઘૂસપૂસ કરે છે લે એકલો એકલો.
ચોકણ મહેફિલ જોમ કોઈ ના કોઈ ના, હું તો કોઈ બોલ્યો જ નહીં.
એવું જતીન જે બાદ રાખવું છે
ચોકણ મહેફિલ જોમાવી છે બોલો.
આ બાજુ યાર આ
પેલી બાજુ
ઓઠ
વિક્રમભાઈ તો સાપ ગીજોય છે.
અલ્યા વલ્લો ભૂત એણ જેવું લાગે છે બધું.
અરે
નહીં યાર, એ તો બીવરાવું
હેડો
હેડ ડોહા હેડ, હું બેઠો છું યાર.
છું તો હેડો તે.
તો વિક્રમભાઈ આપણું જ છે યાર.
હવે બેસો બેસો,
હા તા
આ
હું છું યાર, બેસો.
ધોચું વાત
કુવો પેલા મારો હતો પણ હું વેચી માર્યો છે. આ તો ક્યાં જમીન લીધી હું જોવા છે યાર.
એ જોક સુનસાન જગ્યા છે આ
તઈ
કશું નહીં યાર, બેસો તે
તો.
હા લે
હરખા.
ક્યાંકી યાર કોક.
મહેફિલ જમાવા આયા તો અમે જમાવો ને.
આ ડોહા, આ ડોહો તો એ આ ડોહો તો મારો હાળો ગંધાતો છે. ઓન તો હંગાતીએ ખોટો લાયા છે આપડે.
જો કે યાર ગુંગા વર્ગ્યા છે.
હું ના તું કીધું આ હારો ગુંગા જબ્બર કાંઈ પાછો.
અરે વર્ગ્યા છે.
ઓહો, હાળો એ ગંધાતો છે મારો હાળો, તૈન દાડી ના તો હોય એવું લાગે. જો પેલું ગ્રોય નો મેલો ગોણ.
ડોહા પલોટ વારકી મારસો બેહું.
હા ના ભાઈ, ધોચું વાળતું નહીં એટલે બરોબર છે.
હારું હેડ.
આ ફોન લાય હું પકડું, તું પારી ગા રે ફોરી ગા રે,
હાર હાર હેડો.
હારું.
તું પલોટ વાર.
ના પલોઠ નહીં વારવું, રમો ચાલો કરો હેડો.
એ એવું કર, આ સાફ કરી દે કોમ, સાફ કરી દે ઓમ. હા
ડોહા
પતિ મું થાપોય.
હા, તું સાફ જે ડોહા.
હા હાલ
આ હું ગોડ સોટારું.
એ પૈસા લાયા છો કે બધા બહાર
અરે
વાહ વાહ,
કાઢો પેલા પૈસા.
પૈસા, અરે પૈસા,
હા,
આપણા
આ ફોન આપણો
ના ફોન ના ચાલે ડોહા, તાર ફોન લઈ લે.
લાજે ભાઈ, આ એક તો ફોન ઉપર નજર
તારા પૈસા
આ પૈસા આપણા.
બગાડી છે તે
એ તારા પૈસા કાઢ.
આ આ
મારા છે લે, તારા કાંઈ કી
ના તારા કાઢ.
હાલવા પડી.
મિલની આઈ શી રંબા મોટી.
એ અમારા અમારા પૈસા.
તમારે તો હારી મોટી નોટો છે લ્યા,
હું તો યાર વેચવા પૈસા લાવે તો આથી ગોમમાં જગબા પાહનથી.
અમાર તો એકરાન બે મીંડો જ છે બસ.
ચાલ પત્તી પર હું સાપુ યાર,
લે ડોહા સાફ. ના ડોહા સાપા દેખ, ડોહો ખેલાડી છે લે તાણે.
ઓમાં વેગરુદા તારા ભાઈ દિવાળીઓ કેટલી જોઈ છે.
હમ આ એ જનક કે હાળો ગોબળો છે, ગંધા તો માળો હાળો નહીં.
અલે આ ગૌબરું જ છે.
અને પેલા ડોહાન કે છે પાછો હાળો ગોબળો.
ઈ ને તો હા એ હારો ગુંગા જ નહીં ખાય.
હમ
આપણે
અલે આ ડોહાન તો સાપતા આવડે છે કે ના લે, બધું વેરી ગાલી.
અલે ભાઈ ફેદાઈ ગયું ફેદાઈ ગયું યાર, શું કરું કે જો
અલે આ હું ડોહા, તું તો કદી રંભાય જો છે કે ના?
હું સાપુ યાર.
નહીં ઓમ
લે લાજે, હું સાપી કર લાય હું.
લે થાપણ
અરે હું યાર
ના તું આગ્રહ છે.
અરે રવા દે કે યાર.
આ હારા છેતરી જાય આપડે બેવાને. હું ડોલા તું હાલ દીસ
એ એ બંધ થઈ જા પેલા. દોખ પૂરો હવાનો
જા.
મન
આપડે આ હો પચાનો પચા હું માગું.
હોવાનો જ દોખ રાખવાનો.
આ હોનો, આ હોનો.
વાનો છામ ચાય રંબાજી છે
એ આ હોવાનો મારા ચારહી લેવાના એટલે એ આ પૈસા હાલ દે, હું પાછ લઈ લઉં છું તો.
હા
એ અડ નહીં પૈસામાં.
મોટી નોટો છે.
શોથી લાયા છે લેવાને?
આ મારો ડોહા છે મેકાઈ આ બે એમ
એ બોલ બોલ નહીં કર બાજીમાં વાંધામાં.
રોણી આવી છે પહેલી જ.
કા બોલા
અરે
એ ઉભરા, એ આ મારે એડવાન્સ આ હોનું બિલસ.
તમારે શું છે?
બંધ બંધ
હા
ઓ
હા બાની કયો આપણને ખબર ના પડે.
બંધ.
તું તું જા જા ડોહા, મારે સર નવો.
આમાં પડો હો માં. અલે મેલ દે મેલ દે, નવવાની માહી આ નહીં દેખાતી તારી હગલી છે.
એ જોઈ જોઈને રમું છું. આ બે જોઈ જોઈને રમું નહીં ચાલે.
એ ડોહાને હું લાવ્યો છું યાર.
તું પત્તી મેલ દે, મેલ દે, તું
ભાઈ જવાનું કીધું છે, મેલ દીધી લે ને.
ડોહા તમારા પૈસા હું તો લઈ લે,
ના ચાલે. ના તમે હેડો જનકભાઈ, હેડો તમે.
હું લાઈ આલું છું, હું લાઈ આલું છું.
લે આપણે આયા આયા
આયા?
આ હું મારા પાર રાખું.
આ પચા આયા છે, પચા માગો હો અમે.
એ ડોહા હેડ
આયો
આ પચા આયા, પચા માગો.
આયો.
આ તો અહીંયા બુનના ગાલા તમે શું તો બરોબર ના લઈ લેવા છે, બધા લૂંટી લેવા છે.
એ હમણાં આ જોવે છે.
હા, આયો બસો
ઈ ના આવો હાલ.
બસો આયો. હેડો
એ મારા છે યાર,
હાલકી ઉશીના હાલ દો. આ તો ભાઈ અરાર ઘંટીના આટા ખાઈને રમવા બેઠો છે, ખબર છે?
હેડો ધનકભાઈ, તમારો વાળો આવ્યો ને.
અડધા પૈસા મને આલે ડોહા.
આપણે તો જતા રહ્યા કશું નહીં, અમે આપણે તો કશું નહીં.
અમે લે.
હા
એ ડોહા હેલે,
લે આપડા શું કરો હેડો.
જતા રહ્યા આપણે તો.
હું થા ડોહા?
આ રોણી નો કલર છે.
અલ્યા મારો હારો ડોહો તો હારો બની ગયો બે એકા હતા.
ડોહો તો લઈ ગયો હારો આપણને.
એ ડોહા, પેલી પાંચસો નોટ મેલ, બસો માગું છું.
મને
અરે લે જે લઈને ના જા ઘેર હેડ.
ખોલકી
અલ્યા પણ ડોહા લે, આ બસો મેલ હોય.
લે આયા એમાં પાલી છે મારા જીવરો.
એ હું તો ચાલી
આ બે એક થઈ જોઈએ છીએ,
હમ
દીધી.
હે
હા,
પણ જીત્યું તો આપણે જ આવા કઈ એક થતા.
આપણો આપણો
બકા હોય આયો કેટલા વાગ્યા છે?
ડોક મેલો.
આવો આમાં બધો ના છે.
હો
બધાના ના હોય, એક જ છે.
આ માર ડોહા મેલ્યો.
લ્યો જો આ હું એમે લ્યો.
ડોહા ખોલકી. અલ્યા હારો ડોહો આ તો પૈસા લઈ જાય બધા.
હા હાલો, હું તો રમવામાં રમવામાં એ ભૂલી ગયો છું, બાર વાગી ગયા છે અને પેલી હોય રહે તો હું ભૂલી જ ગયો છું. અમે મારે ઘેર ના હવન કરવું પડે હટ લઈને બાર વાગી ગયા.
અરે ડોહા હું વિચારું છે, પટ્ટી ખોલકી
કોઈ ના કોઈ ના હેડો, તમે આટલું દોડ રમીને હું ઘેર જઉં છું ભાઈ. હેડો તમારી ચાલ આવી છે.
આયા અમે બસો.
લાગ ડોહા યાર, હું રમું
એ તમે કોઈ હોભરી
ના, અમે કોઈ સાંભળી નહીં.
નહીં? હોભરી?
ના, રમભાંગ કર ડોહા, તું બધી મગજમારી કર્યા વગર રમભાંગ કર.
આ ડોહાને મગજ ફરી જવા છે કે વેમ છે ખોટું.
પૈસા લાય.
હમ
આ આયા મેં આ બસો.
આપણે હેડવાન કરજો. બસો. હા, હું બીજા પાંચસો આવી ગયો.
હા રૂ પૈસા આપણો ઓછા છે ને ડોહા.
હું શું નું જતો રહું હું તો.
તું મેલ દે બાજી તો
અરે આ ડોહા હું થયું?
અલ્યા જબ્બર નાય છે ને મારા તો.
આ વાન કયો કે આ ડોહો
એના ઉપર જને ડોહું અમે એવું છે હારું. આમાં આવી તો તું હેડવાન કરજે.
લે શું
શું છે બતાવો તમારે?
એટલે મારો હારો ડોહો કેમ રોવો છે?
અલ્યા ડોહો ચમ રોવો છે?
લે
ડોહા?
ડોહો કેમ રોવા છે લે?
અલ્યા ડોહા હું છે?
કોણ છે પાછળ તુજે?
કોઈ નહીં લે પાછળ તો,
કોણ હેડે છે?
અલ્યા કશું નહીં પાછળ તો.
આ ધોચું બગાડી હતી.
કોઈ દેખાતું. અલ્યા બે કે ડોહા કોઈ નહીં, વેમ થતા તારા મગજ નો તો તો અમને બીવડાવું છે મારા.
અલ્યા
કઈ એટલે કોઈ નહીં, હું ડોહો બીવડાવે છે એમને.
આ ડોહું એમનામાં બી હશે.
એ તું રમબાંગ કરજે લે, ડોહાવા દે.
લે આપણે શું કર લે.
શું છે લે તારે?
લે શું છે તારે?
ગુલામ
ઓહો હો,
નવો અને દસ થી નવ દસ ગોલ.
આપણે તું જોઈ લે વિક્રમ,
એ માં તું શું કરાવે છે? હું જીતી ગયો છું, લાય પૈસા.
ઓલે આપા જીતી જાય છે.
આ ડોહા ચીટિંગ.
હા, તાર તો બધો માલ આવી ગયો છે મારા
હો
અલ્યા વિક્રમ, આ વાને કોક કે
પાસે.
એટલે ડોહાનો શું થાય છે
યાર,
એ ડોહાન જે થવું હોય થાય, મારો માલ આવી ગયો છે.
વન
મરી જાય તો એની ડોહિયા વાળે જીવ લઈ લે અમારો.
પતી ગયું છે. આપા લઈ લે પૈસા, ભૂઈ પર એમ બધા લઈ લે.
મને પૈસા લઈ લીધા.
તો એ બે હતા, હું પેશાબ કરતા ઉપર હંગાથી બધા ઘેર
લઈને જવા દેજે ભાઈ,
હા, આપણે બે
જઈએ છીએ.
પૈસા પૈસા.
જતા રહીએ.
અલે ડોહો છે આટલો બધો એ ડોહા બીવડાવે છે.
અલે ડોહા શું થયું લે?
લે આ ડોહો તો, અરે આ ડોહો તો કોપસ.
આ ફોન
આ જનકભાઈ બાજુ લઈ લેજો.
અલે આ ડોહા ધોચ્યું બગાડ્યું છે, કોપસ.
એ તારે બે હું પેશાબ કરતા આવું.
તો એ જલ્દી આવજો પાછા.
હારું તો કોઈ યાર રવાતું નહીં હોને તો.
આ ડોહા
આ તો હરી મોજ પડી જાય, બધા પૈસા આવી ગયા છે. મને તો પેશાબ કરી આ દે પેલા તો. જે અવાજ નો આવે છે લે યાર. આવું મારા હારા ડોહાને હું કહેતો તો.
આ પેલો પેલો આ વિક્રમભાઈ, આ હું બીવું છે તું એ તો
અલ્યા
હું
અલ્યા કોપ છે એનો
વિક્રમ.
કહેતો તો કે આઈ એમ તારી હગલી.
ડોહો.
અરે કોણ આવ્યું?
પેલી હું વાત કરી હતી પેલી શું
કોણ?
અલ્યા
હું હારા પેલા ડોહાઈ હોય કહેતો તો, એ આવ્યો ને તરત જ મને બીક લાગતી હતી. હારા ડોહોને તો મરી જવાના સાથે.
એ આયો તું.
અલ્યા
એ મને તો ઘણા
અરે આ ઈ તો આવી હતી પેલી.
અલ્યા આવ્યું છે.
હું તમને કહેતો તો, હું તમને
ઓલે ઓલે
આ તો અગિયાર જ્યાં
કહેતો તો,
ઓલે
છે.
મોનતો જ નહીં.
ઓ ધોચ્યું બગાડ્યું છે ઓને તો.
આ એ.
હું તો ઘેર જાઉં.